ડોલરીયા નલ સે જલ યોજનામાં ડોલરીયા ગામે લાખો રૂપિયાનો મોટો ઘોટાળો કર્યો. ધાનપુર તાલુકાના ડોલરીયા ગામના જાગૃત નાગરિકે દાહોદ જિલ્લામાં આવેલી પાણી પુરવઠા નળ સે જળ યોજનાની ઓફિસ પર નળ સે જળના પાણી માટે ગયો. ભર ઉનાળે ત્યાં ફરજ પરના કર્મચારીઓએ જણાવ્યું, તમારા ગામમાં ત્રણ ફળિયામાં રોજે રોજ પાણી ચાલુ છે ભાઈ. ત્યારે જાગૃત નાગરિકને ગુસ્સો આવ્યો અને ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા મીડિયાની ટીમને આમંત્રણ આપી ગામમાં નેરિટી ઇન્વેસ્ટિગેશન ગેમ શોનું આયોજન કરી લોકોના ઘેર ઘેર ફરી નળ તપાસી લાભાર્થીઓની પૂછપરછ કરતા જ્યાંથી નળ સે જળ યોજના ચાલુ થઈ ત્યારથી નળમાં એક બિંદુ બિંદુ કે ટીપું પાણી પણ નથી આવ્યું અને ઘેર ઘેર ખાલી તંબુરા, ગાતલા, શીરા રોપી અને ઊભા રાખી લાભાર્થીઓના ફોટા પાડી કોન્ટ્રાક્ટર અને નળ સે જળના એન્જિનિયર ચાલ્યો ગયો. ત્યારથી આજ દિન સુધી ગામમાં પાણીનું એક ટીપું પણ નળ સે જળમાં આવ્યું નથી ને સરકારી ચોપડે નળ સે જળ યોજનાનું પાણી ચાલુ છે તેવું મસ્ત મોટું કૌભાંડ ડોલરીયા ગામે પાણીમાં ચાલી રહ્યું છે. તેનો અમારી ટીમે ભાંડો પાડ્યો છે. અને શું સરકારી વહીવટી તંત્ર મોટામાં મોટું ગામડામાં લાખોનું નહીં કરોડોનું ભોપાળું ગોટાળું કરી નળ સે જળ યોજનામાં મોટામાં મોટા રૂપિયાનો ઘોટાળો કર્યાનું અમારી ટીમ દ્વારા ભાંડો ફોડવામાં આવ્યો છે. નળ સે જળ યોજના અમારા ગામમાં સાવ નિષ્ફળ છે અને સરકારી ચોપડે એક હેલ્પર રાખી તેનો દર મહિને પગાર આપવામાં આવે તેવું સરકારી ચોપડે હાલ ચાલુ છે. ઘરવેરા પાવતીમાં પાણી વેરો ચાલુ કરી દીધો છે ત્યારે ગામના અભણ અગોઠા છાપ લાભાર્થીઓને શું ખબર પડે? નલ સે જળના નામે મસ્ત મોટું સરકારી નાણાંનું કૌભાંડ કરનાર કોન્ટ્રાક્ટર અને સરકારી નળ સે જળનો એન્જિનિયરની ઉચ્ચ કક્ષાના તપાસ અધિકારીઓ તપાસ કરી તેઓ સામે પગલાં ભરવામાં આવે. નલ સે જળનું ગરીબોનું પાણી ખાઈ ગયા તેવા અધિકારી અને કોન્ટ્રાક્ટરનો ગામડાની અભણ પ્રજાને અમારી મીડિયાની ટીમે ભાંડો ફોડ્યો. જુઓ, દાહોદ જિલ્લાના અંતરિયાળ વિસ્તારના લોકો નળ સે જળ યોજનામાં મોટો ઘોટાળો કર્યો. Bureau report, Chandubhai Mohaniya.